ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય મહાદેવ. સવારના વાગી ગયા સવા સાત અને અત્યારે અમારે જાનુ એટલે કે અમારી સેજલ મસ્ત મજાની મારી માટે ભાખરી બનાવે છે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જો ત્યારે ભાખરી મસ્ત મજાની બને છે આપણા માટે અને સાથે ટિફિન પણ કરવાનું છે બપોરનું, એટલે બે વસ્તુ સાથે બનશે. સાથે ભજન પણ સાંભળતી જાય, કીર્તન આવતા હતા.
કીર્તન આવતા હતા, પણ બંધ કર્યા છે.
ભાખ સાન ભાખરી બનતી જાય અને કીર્તન પણ સાંભળતી જાય.
પણ અત્યારે અવાજ આવે એટલે મેં બંધ કર્યું છે.
એટલે શું છે કે અવાજ આવે એટલે મેં ઘડીક બંધ કરાવરાવ્યું છે. પણ મસ્ત મજાને સાન ભાખરી બનાવતા એટલે કીર્તન સાંભળે, મન ફ્રેશ રહે સવારમાં, એટલે મજા આવે. અને પછી અમારે આ અમારો કોમેડી વર્ણી વહેલો ઉઠીને રોજની એની થિયરી છે, લેસન કરવા બેસી ગયો છે અને એક્ઝામ પણ ચાલે છે ને. આજે શેનું પેપર છે?
ચિત્ર.
ચિત્રકામનું પેપર છે. કાલે એક પેપર વયું ગયું, એટલે અત્યારે એક્ઝામના પછીના દાખલાને કાલનું પેપર છે ને ગણિતનું, એટલે એના માટે દાખલાની તૈયારી કરે છે એ. જો જ્યારે દાખલાની ગણતરી કરે છે, લખે છે, પ્રેક્ટિસ કરે છે કાલની, કે સવારે વહેલો ઉઠીને બેસી ગયો છે કે એ સવા સાત થયા છે, હું તૈયાર થઈને આવ્યો ને તો એ લેસન કરવા બેસી ગયો હતો. કેમ? એટલે આ અમારે વર્ણીભાઈની રોજની થિયરી છે, સવારમાં વહેલા જ બેસી જાય છે એ. પણ આજ તો થોડોક વધારે વહેલો બેસી ગયો છે, કેમ કે એક્ઝામ ચાલુ થઈ ગઈ ને એટલે હવે ભાઈને મજા નહીં આવે. આમ તો એને થોડુંક લેસન કે વાંચવાનું બાકી હોય ને તો એ સવારમાં વહેલો ઉઠી જાય એના માટે. તો હવે એક્ઝામની ફૂલ તૈયારી કરે છે એટલે ઓર વહેલો ઉઠે છે.
આખો દિવસ.
આ સાંજે પછી રમે છે. હા, આપણું ટિફિન થઈ ગયું તૈયાર. હવે આપણે અહીંથી જવાનું છે ખાતે, હવે નીકળીએ છીએ. ચાલો જાનો, જય સ્વામિનારાયણ, બાય.
જય સ્વામિનારાયણ, બાય.
વને બાય.
બાય.
રોડ ઉપર આ મસ્ત મજાનો એક ચબૂતરો છે, પણ લોકોને ખબર નથી કે આ ખુલ્લો રોડ છે, અહીંયા કોઈ ચબૂતરો બનાવવામાં આવ્યો નથી અને અહીંયા ઘણા કબૂતર બિચારા મરી પણ જાય છે. તો આવું ન કરવું જોઈએ. એક બોર્ડર બનાવો, પછી સણ નાખો તો કબૂતર અંદર રહી શકે. એટલે ખાલી સણ જ નાખે છે, અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા તો કરતું નથી.
ભાઈ તો ભાઈ આપણી ગાડી સડી ગઈ રિંગ રોડ ઉપર, અને રિંગ રોડ ઉપર અમારી બેની જ ગાડી હતી, એક પાછળ અને એક મારી આગળ. જો કોઈ છે ઓનલી ફોર આપણે જ રિંગ રોડ ઉપર હતા અત્યારે. તો ભાઈ આવી મજા આવી. આપણે પછી દીધું લીવર એટલે ગઈ ગાય ગા. આ છે અમારું રેલવે ફાટક. અહીંયા રોજે સ્ટોલ ના કહેવાય, અહીંયા ઊભું જ રહેવું પડે અમારે બધા. આ ટ્રાફિક આટલી થઈ જાય છે, આટલી ટ્રાફિકમાં અમારે રોજે ટોલ નાકે ઊભું રહેવું પડે છે. પછી પહોંચી ગયા આપણે ખાતે, ને ખાતે પહોંચીને ભગવાનને કરી દીધા દીવાબત્તી. દીવાબત્તી પ્રાર્થના કરીને પછી નીકળી ગયા અમે તો ભાઈ માલ લેવા. અને રિક્ષા તો ભાઈ હું જ હકાવતો હતો, બાજુમાં કારીગર બેઠો હતો. માલ લઈને પછી પહોંચી ગયા ખાતે, અને ખાતે તો અમે માલ બધાએ મળ્યા હતા કાઢવા. મારી સાથે મારા સસરા હતા અને અમારી સાથે સાથ દેનારા અમારા ત્રણ મિત્રો કારીગરો એટલે કે ભાઈબંધો હતા.
પછી તો અમે પહોંચી ગયા ગૌશાળા અને ત્યાં થોડુંક સેવાનું કામ હતું. અને આજની સેવા છે ને બહુ મસ્ત સેવા છે.
હનુમાનજી મહારાજને અહીંયા પ્રાગટ્ય કરવાનું છે, એના માટેનો આખો એક મસ્ત મજાનો ઓટો બનાવવામાં આવે છે. અને અમારા બધા ગૌ સેવકો અત્યારે જો હનુમાનજી મહારાજના ઓટામાં લાગી ગયા છે. શનિવારે હનુમાનજી મહારાજને બેસાડવાના છે એટલે એની ફૂલ તૈયારી ચાલુ છે. અને અમારા બધા ગૌ સેવકો જો અહીંયા અત્યારે બધા ઓટો બનાવવામાં જ છે.